લોકસભા બે હજાર ચોવીસ આવી રહી છે અને દરેક પક્ષ મિત્રો ફૂલ જોરશોરથી તૈયારી કરી રહ્યો છે. આમ આદમી પાર્ટીએ મિત્રો અત્યાર સુધીમાં લોકસભાના બે ઉમેદવાર, એક ભાવનગરથી ઉમેશ મકવાણા અને ભરૂચથી ચૈતર વસાવાને જાહેર કરી દીધા છે. બંને અત્યારે હાલમાં ધારાસભ્ય છે. ભાજપે પણ તમામ જિલ્લામાં લોકસભાની ચૂંટણી માટે કાર્યાલયો ખોલી દીધા છે, ત્યારે કોંગ્રેસે પણ હવે મિત્રો તેર જિલ્લા પ્રમુખની નિમણૂક કરી છે. આ તેર જિલ્લા પ્રમુખમાંથી મિત્રો એક પ્રમુખનું નામ એવું છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી હાલમાં જ કોંગ્રેસમાં આવ્યા છે અને તેમને પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને ત્યારબાદ મિત્રો કોંગ્રેસના કાર્યકરોમાં વિરોધ પણ ઉઠ્યો છે. વિરોધના સૂર મિત્રો એટલા માટે ઉઠી રહ્યા છે કેમ કે કોંગ્રેસના જ બીજા કાર્યકર્તાઓ એવો આરોપ લગાવી રહ્યા છે કે કિશોર ચીખલિયાને ભાજપમાંથી કોંગ્રેસમાં લાવી વાંકાનેરમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જાવેદ પીરઝાદા અને ટંકારાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ દબાણ કર્યું હતું અને એમના દબાણથી જ પ્રમુખ તરીકે કિશોર ચીખલિયાની નિમણૂક કરવામાં આવી છે અને બંને ધારાસભ્યો આંતરિક રીતે કોંગ્રેસને ખતમ કરવા માંગે છે એવો આરોપ પણ તેમના પર લાગી રહ્યો છે. જ્યારે મિત્રો કિશોર ચીખલિયાનું નામ જાહેર થયું ત્યારે પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલના કાર્યાલયે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. અગાઉ કોંગ્રેસમાં રહેલા અને હાલમાં મોરબી જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્ત થયેલા કિશોર ચીખલિયા કોંગ્રેસમાંથી મિત્રો વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ગયા હતા અને હવે તેઓ ભાજપમાંથી કોંગ્રેસમાં આવ્યા છે. જ્યારે તેમના પત્ની છે એ અત્યારે મિત્રો જિલ્લા સદસ્ય છે, તેમનું નામ અસ્મિતાબેન ચીખલિયા છે. મહિલા અને બાળ વિકાસ સમિતિના તેઓ સભ્ય પણ છે. વધુમાં જયંતિભાઈ પટેલ છે એમણે જણાવ્યું હતું કે ટંકારાના પૂર્વ ધારાસભ્ય છે લલિત કગથરા મોરબી કોંગ્રેસને વીખવા માંગતા હોવાનો તેમણે આક્ષેપ લગાવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બંને ધારાસભ્યો જે છે એ ગત ચૂંટણી સમયે એક પણ મિટિંગમાં હાજર પણ નહોતા રહ્યા અને કાર્યકરોને માર્ગદર્શન પણ તેઓ આપતા નહોતા.